મારું નામ મિતાંશ હરેશભાઈ ઠેસિયા છે. હું બીજે મેડિકલમાં સેકન્ડ યરમાં અભ્યાસ કરું છું. અ, જ્યારે આ ઘટના થઈ ત્યારે હું મેસમાં નીચે જ હતો અને જેવું અમે મેસમાંથી નીકળતા હતા ત્યાં અમે જોયું કે પ્લેન છે એ નીચે બહુ ઉડે છે અને એ જોતાં જ એ મેસ બિલ્ડિંગ હારે ભટકાઈ ગયું અને મેસ બિલ્ડિંગ હારે ભટકાઈને આગળની બિલ્ડિંગમાં વધેલો પાર્ટ ભટ ભટકાણો અને બ્લાસ્ટ થઈ ગયો. બ્લાસ્ટ થયો ત્યારે અમે ત્યાંથી ભાગવાનું કર્યું અને ભાગતા હતા છતાંય અમને એની વરાળ અડી ગઈ અને થોડોક અ, ઈજા પહોંચી છે અને બાકી આમ કંઈ મોટી ઈજા કોઈને આવી નથી. ત્યાં બીજા જે હતા એ લોકોને ઈજા પહોંચી છે. મારા કલીગ્સ હતા કે જે મારા બેચમેટ હતા અ, એ બધાને ઈજા આવી છે અને સિનિયર રેસિડેન્ટ ડૉક્ટર્સને એનો જેનું ક્વાર્ટર્સ હતા એ લોકોનામાં મોટી ઈજા પહોંચી છે.
આ નજારો જે હતો, જે આ દુર્ભાગ્ય જે આ ઘટના બની, કેવો હતો?
બહુ ખતરનાક હતો. આપણે ક્યારે એને શું કે વર્ણન ના કર્યું હોય, પણ ખાલી પિક્ચરમાં જેવું જોયું હોય ને એવું બ્લાસ્ટ થાય ને એવું બસ મોટો આમ ધમાકો થયો એવું લાગે.